મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. ટ્રેક્ટરની એ ટુ ઝેડ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. મેસી ટ્રેક્ટર વેચવાનું છે, મેસી દસ પાંત્રીસ જે સિરીઝ, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. મોડલની વાત કરું, બે હજાર અને છના મોડલનું tractor, engine powerful, hydraulic powerful, gear પણ કમ્પ્લેટ, ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. એક પર રૂપિયાનો ખર્ચો નથી, ટોટલ જવાબદારી સાથે આપવાનું અને તમારે ટ્રેક્ટર લઈ અને સીધું તમારા ખેતીકામ, અન્ય કામમાં ઉપયોગમાં લેવાનું છે. એક રૂપિયાનો ખર્ચો નથી. બે હજાર છનું મોડલ, બેટરી નવી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. તમે ટ્રેક્ટર વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે. નવા ટાયર નાખેલા છે, ટાયર નવા, અને ક્યાંય ઓઇલ લીકેજ પણ જોવા નહીં મળે. ટ્રેક્ટરની અંદર ઓટોમેટિક હુક છે, ટીપટોપ કન્ડિશનમાં. અને વધારે માહિતી તમારે મેળવવી હોય તો ઓનરનો કોન્ટેક કરી શકો છો. કિંમત પણ તમે ઓનરનો કોન્ટેક કરી અને જાણી શકો છો. એકદમ વ્યાજબી ભાવે તમને મળી જશે, એક રૂપિયાનો ખર્ચો નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય, ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો જેતપુર અને વડસ વડસદા ગામે જોવા મળશે. પાર્સિંગ ચાલુ જોવા મળશે ટ્રેક્ટરનું. ટ્રેક્ટર લેવાનું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પંચાણું સાત અડતાલીસવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.